અ, આજે આપ જુઓ છો કે ત્રિકોણ બાગકા રાજા છે, જે સાર્વજનિક ગણપતિ મહોત્સવ છે, આજે સત્યાવીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે. બરાબર સવારે શુભ મુહૂર્તે દુંદાળા દેવની વિધિ વિધાનથી અમે સ્થાપના કરી છે, ત્યારબાદ મહાઆરતી પણ કરી છે. આપ લોકો જાણો છો કે આજથી સત્યાવીસ વર્ષ પહેલાં ઓગણીસો નવ્વાણુંમાં આ ગણપતિ એક માનતા પૂરી થતાં અમે લોકો અમારા પરિવાર દ્વારા ગણપતિની સ્થાપના કરી હતી. ત્યારબાદ ધીમે ધીમે રાજકોટની જનતા આમાં જોડાઈ અને ભક્તિભાવથી આ ગણપતિને પોતાનું ગણપતિ માની આજે આ ગણપતિ સંપૂર્ણપણે રાજકોટની જનતાનું છે. આપ જુઓ છો કે અમે સ્થાપના કરીને અમે આયો- આયોજકો નીચે છીએ અને જે ભક્તો છે, રાજકોટની જનતા છે, સૌરાષ્ટ્ર ગુજરાતની, પોતે દર્શન કરે છે, પોતે આરતી કરે છે અને પોતે કાલાવાલા ભગવાનની કરે છે અને સેવા પૂજા કરે છે. એટલે આ સંપૂર્ણપણે સાર્વજનિક અને લોક ભાગીદારી થતું આ ગણપતિ મહોત્સવ છે. અમારા અંદાજ મુજબ રોજના દસથી બાર હજાર લોકો રોટેશનમાં આવે છે અને રોજ સાંજે સાડા પાંચ વાગે સેવાકીય કાર્યક્રમો છે. ખાસ કરીને બ્લડ કેમ્પ છે, મેડિકલ કેમ્પ છે, થેલેસેમિયા પરીક્ષણ કેમ્પ છે, ચક્ષુદાન માટેના સંકલ્પ પત્રો છે, આવા તમામ પ્રકારના હેલ્મેટ માટેની અવેરનેસ, એચઆઈવી માટેની અવેરનેસ, જાગો ગ્રાહક જાગો, આ પ્રકારના સેવાકીય કાર્યક્રમો રોજ સાંજે સાડા પાંચ વાગે હોય છે. ત્યારબાદ બરાબર આઠ વાગે મહાઆરતી થતી હોય છે. આ મહાઆરતીમાં સાધુ સંતો, સમાજના શ્રેષ્ઠીઓ, અગ્રણીઓ અને તમામ લોકોને અમે આમંત્રિત આપી અને બોલાવી અને એમના હાથેથી આરતી કરાવતા હોય છે. રાત્રે નવ વાગે સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય છે, જેમાં ખાસ કરીને લોક ડાયરો, હસાયરો, સંતવાણી, રામ તેરે ચરણોમાં મેરા નામ, એ રીતે વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ રોજ નવથી બાર વાગ્યા સુધી હોય છે. અ, આપને જણાવી દીધું કે ગણપતિ ત્રિકોણ બાગા રાજા એ રાજકોટની જનતાનું છે, એટલે રાજકોટની જનતા સ્વયંભૂ એનું ધ્યાન રાખે છે. સ્વયંભૂ લાઇનમાં ઊભા રહે, દર્શન કરે. અમારે ખાલી નીચે ઊભા રહી અને તેઓને આવકારવાના છે, પણ આખું ગણપતિનું મેનેજમેન્ટ રાજકોટની જનતા કરતી હોય છે. એની સિક્યુરિટી માટે અમે લોકોએ દર વર્ષની જેમ આ વર્ષે પણ એક કરોડનો વીમો ઉતારેલો છે. ફાયર સેફ્ટીની પૂરતી સ- અમે સ- શક્યતા રાખી છે.